દ્રશ્યો. સુરતમાં રૂપાલાના સમર્થનમાં પાટીદારો ઉતર્યા છે. મોટા વરાછાના ગોપી ફાર્મમાં આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. પાટીદાર ગામના અનેક લોકો આ કાર્યક્રમમાં હાજર છે. અંદાજે 1500થી વધુ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. તો સુરતના આ દ્રશ્યો છે. સંવાદદાતા પ્રશાંત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પ્રશાંત, એક તરફ વિરોધ થઈ રહ્યો છે ધંધુકામાં, તો બીજી તરફ સમર્થન અને ત્યાં સંમેલન છે. કોણ કોણ ઉપસ્થિત, કેવા દ્રશ્યો ત્યાંથી?
શ્રીમાન કિશોરભાઈ કિકાણી, શ્રીમાન લાલજીભાઈ ભરવાડિયા તેમજ આજના કાર્યક્રમને ખૂબ રૂડો અને સુંદર બનાવવા માટે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના કનિષ્ઠ સંગઠનના મિત્રો ઉપસ્થિત છે, એમની પણ સવિશેષ નોંધ લઈએ છીએ. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જેઓ કોર્પોરેટર તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે, એમની પણ અમે સવિશેષ નોંધ લઈએ છીએ.
બિલકુલ ચોક્કસ કે સુરતના વરાછામાં ગોપી ફાર્મમાં એક તરફ જે રીતના ક્ષત્રિય સમાજનો આક્રોશ રાજ્યભરમાં છે, ત્યારે સુરતમાં સમર્થનમાં સ્નેહ મિલન યોજાઈ રહ્યું છે.
આપ આગેવાનો અને મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છો, આપ સૌની અમે સવિશેષ નોંધ લઈએ છીએ.
તો હાલ સીધા તમે દ્રશ્ય જોઈ શકો છો કે આ રીતના ગોપી ફાર્મના છે તમામ, ખાસ કરીને જે રાજકોટના વતની છે અને સુરતમાં છેલ્લા કેટલાક સમયથી વસતા જે લોકો છે, તમામ જ્ઞાતિ ધર્મના લોકોને અહીંયા એકત્રિત કરવામાં આવ્યા છે અને એમની સાથે સ્નેહ મિલન છે.
શુભકામનાના બે પાંચ શબ્દો રૂપી આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ ત્યારે સુરત શહેર કતારગામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમાન વિનુભાઈ મોરડિયાને વિનંતી કરીશ કે સાહેબ, બે શબ્દ આજે શુભકામના માટે આપ કહેશો એવી આપને વિનંતી.
મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આશરે લગભગ 1500થી વધુ લોકો જે છે તેમના માટે બેઠક વ્યવસ્થા જે છે આ ફાર્મમાં કરવામાં આવી છે અને હાલ તમામ જે રીતના નાના મોટા ધંધા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ વિવિધ સમાજના જે આગેવાનો છે તેમને બી ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ઉપસ્થિત.
શ્રીમાન વિનુભાઈ મોરડિયા, પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય સરકારના અને હાલના કતારગામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમાન વિનુભાઈ મોરડિયા.
સીધા આપણે મહિલાઓ બી અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત, આપણે એમની જોડે જાણીશું. પરસોત્તમ રૂપાલાનું સ્નેહ મિલન છે, કઈ રીતના છે, કેટલા લોકો અહીંયા ઉપસ્થિત છે, ક્યાં ક્યાંથી આવ્યા છે?
જોરથી બોલો, કારણ કે હજી હું પહેલી વાર જ આવ્યો.
તમામ લોકો અહીંયા સુરતના જ લોકો છે અને રાજકોટમાં જે લોકો છે એ રાજકોટ જિલ્લાના લોકો છે કે જેમને પરસોત્તમભાઈ રૂપાલા એક ઉમેદવાર તરીકે મળ્યા છે અને કેન્દ્રીય મંત્રી આ રાજકોટવાસીઓ માટે ખૂબ કહી શકાય છે કે એક ઉત્સાહ અને ઉમંગ અને એક એમના કહી શકાય છે એક ભાગ્ય, અહોભાગ્ય કહી શકીએ છીએ અમે કે અમને આવું નેતૃત્વ મળ્યું છે. તો તમામ લોકોને ખૂબ ઉત્સાહ છે અને મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
તમામ લોકોનો ઉત્સાહ છે, મહિલાઓ બી મોટી સંખ્યામાં દેખાઈ રહી છે.
હા, ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ દેખાઈ રહી છે અને મહિલાઓ અહીંયાથી પણ ત્યાં સંદેશ મોકલશે કે મતદાર ખાસ કરે.
બિલકુલ ચોક્કસ કે તમામ જે રીતના મહિલાઓથી લઈને તમામ લોકો જે છે મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળી રહી છે અને ખાસ કરીને જે રીતના ક્ષત્રિય સમાજનો આક્રોશ હતો, આક્રોશની વચ્ચે સુરતમાં જે છે આ સ્નેહ મિલન યોજવા જઈ રહી છે. આપણે સીધા કાર્યકર્તા છે, આપણે એમની જોડેથી બી જાણીશું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, એક તરફ વિરોધ અને બીજી બાજુ સ્નેહ મિલન.
દર વખતે ચૂંટણી આવતી હોય છે ત્યારે દરેક જિલ્લાના જે લોકો સુરતમાં વસતા હોય છે તેનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થતું આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે. અને અત્યારે જે રીતે વિવાદની વાત છે તો એમાં દરેક જેટલા પણ સમાજના લોકો છે એ આજે હવે કોઈ જાતિવાદના જે કોઈ પ્રપંચ કરવામાં આવી રહેલા છે એનાથી અમે લોકો કોઈ સહમત નથી. તમામ લોકો જે છે એ તમામ લોકો એ મોદીનો પરિવાર છે અને તમામ સમાજો એ મોદીનો પરિવાર છે અને ભારતીય જનતા પાર્ટીને પૂર્ણતઃ સમર્થન આપેલું છે. અને જે હવે વિવાદનો છે એને માફી પણ મંગાઈ ગઈ છે, એટલે હવે જે કોઈ વિવાદને વકરવાનું જે પ્રપંચ કરી રહ્યા છે એને મારે એટલું જ કહેવાનું છે કે હવે આગામી ચૂંટણી હવે પડઘમ વાગી ચૂકેલા છે.
નેતાઓ અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સપોર્ટ કરવા માટે હંમેશા વર્ષોથી આવતા રહ્યા અને એમને માર્ગદર્શન પણ આપ્યું છે અને પોષણ પણ આપ્યું છે અને તમામ પ્રકારની મદદ પણ કરી છે.
દરેક સમાજનું એમને સમર્થન છે અને પરસોત્તમભાઈ રૂપાલાજી ખૂબ મોટી જંગી લીડથી જીતવાના છે એ પણ નક્કી છે.
એવા આ નેતાઓના સન્માનમાં આ બીજો કાર્યક્રમ છે.
ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે સંમેલનમાં?
જેટલા પણ રાજકોટ જિલ્લામાં જેટલા પણ અહીંયા લોકો સુરતમાં વસે છે એ તમામ લોકો આજે અહીંયા આવેલા છે અને રૂપાલાજીને દરેક સમાજનું સમર્થન આપેલું છે.
ત્યારે અત્યારે કોઈ એવું વાતાવરણ નથી કે ગુજરાત કે દેશની અંદર ક્યાંય પણ ચિંતાજનક હોય.
બિલકુલ, કે દરેક સમાજનું જે છે સમર્થન અહીંયા જોવા મળી રહ્યું છે.
રાજકીય ઇતિહાસમાં, મારા જીવનના ઇતિહાસમાં પહેલી વાર આવો પ્રસંગ છે કે ક્યાંયથી કોઈ પ્રકારની હારવાની છોડો, ઓછી લીડની કાંઈ શક્યતાઓ દેખાતી નથી.
ખાસ કરીને સીધા દ્રશ્ય જોઈ શકો છો કે રાજકોટ જિલ્લાના જે જે તાલુકા હોય કે તાલુકા વાઇઝ જે જે નાના નાના ગામડા હોય ત્યાંથી અહીંયા સુરતમાં વસતા જે લોકો છે લોકોના જે છે ખાસ કરીને અહીંયા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી માત્રામાં રૂપાલાના સમર્થનમાં જે છે લોકો જે છે અહીંયા જોવા મળી રહ્યા છે.
ત્યારે છતાં પણ આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એવું ઈચ્છે અને અમિતભાઈ શાહ કે ભારતીય જનતા
તમે કહેશો કે ખાસ કરીને ક્યાં ક્યાંથી લોકો અહીંયા આવ્યા છે અને કઈ રીતના તમે આ સંમેલનને જોઈ રહ્યા છો?
કાંઈ કહેવાના.
પાર્ટીના કાર્યકર્તાઓને બધાને જ ખબર છે કે આપણે 26 26 સીટ જીતી.
બિલકુલ, કે જે રીતના જે છે સુરત
તો આ